અને પણ છોકરીઓ બેઠી સાહેબ, એકાદ છોકરીઓની વાત કરી લે, નહીતર એમ થાય કે અમારી કઈ વાત કરતા નથી. એક છોકરી તો અઠ્યાવીસ વર્ષની થઈ, છોકરો જોવા આવે એટલે ના પાડે. અઠ્યાવીસ વર્ષની? કોઈ છોકરો આવે તરત ફોલ્ટ કાઢે, કારો છે, કાકે ધોરો છે, કાકે લાંબો છે, કાકે ઠીંગણો છે, કાકે નોકરી નથી, કાકે ખેતરમાં ખેતી કરતા નથી આવડતું. કંઈક ને કંઈક ફોલ્ટ કાઢ્યા કરે, કંઈક ને કંઈક ફોલ્ટ કાઢ્યા કરે. આવા પચીસ થી ત્રીસ છોકરાઓ જોઈ ગયા, છોકરી આજ નો પાડે, કોઈ રીતે આ નો પાડે. પછી છોકરીની બેનપણીઓએ કીધું કે હવે તું લગ્નની હા પાડ દે. ઓલી કે ના, ઈ કે મારા લાયક મુહૂર્તિયો આવતો નથી. ઈ કે હવે તને કહીએ કે ગમે એ આવે તું હા પાડ દે, નહીતર તારી ઉંમર એટલી થઈ ગઈ છે, કદાચ ગોર મહારાજે કન્યાની પધરાવો સાવધાનની બદલે કેવું પડશે કે ડોસી પધરાવો સાવધાન. હમણાં એક છોકરી વાતો કરતી હતી કે મારો કલર કે એટલો બધો વ્હાઈટ છે ને મારા પતિનો એટલો બધો બ્લેક છે, તો આપણા છોકરા કેવા આવશે? હું સાંભળી ગયો, મેં કીધું બેન ચટાપટા વાળા. હમણાં તો લગ્નમાં અમે ગયા તો લગ્નના વિદાય સમય, વિદાય દીકરીની વિદાય કરતા હતા એટલે સસરાએ જમાઈને હેલ્મેટ આપી, હેલ્મેટ માથામાં પહેરવાની. જમાઈ કે પપ્પા મારી પાસે ફોર વ્હીલ છે, મારી પાસે ટુ વ્હીલ નથી, હેલ્મેટની મારે જરૂર નથી. સસરાએ શાંતિથી હાથ ફેરવતા ફેરવતા કીધું, કુમાર આ રાખો, કારણ કે મારી દીકરીને એની મમ્મીએ એટલે તમારી સાસુએ સ્ટીલનું વેલણ આપ્યું છે. આ ભાણો એવો, મેં કીધું ને બહુ ભાણો જોરદાર માણસ. આ કોકના લગ્ન હોય તો એ કામમાં પહોંચી જાય, કથા હોય તો એ પૂગી જાય, ક્યાંય સારું કામ થતું હોય ત્યાં પૂગી જાય, સેવામાં ભાણો પેલા હોય. હા, ગુજરી જવાનું હોય માણસ તો એને ઘરે પેલા પૂગી જાય, ત્યાં બેઠો બેઠો કેતો હોય કે હવે ગુજરી જાય તો સારું હોય કે મારે મોડું થાય. પણ સોસાયટીમાં ધૂળેટીનો તહેવાર હતો, અડધી સોસાયટી રંગો આવી, કેમ કે મીઠું બોલો માણા બધાને વાલો, એટલે સોસાયટી હવારના પોરમાં કે ભાણાભાઈને રંગી દઈએ, ભાણાભાઈને રંગી દઈએ, ભાણાભાઈને રંગી દઈએ, અડધી સોસાયટી રંગી ગઈ. અને સામે વાળા ભાભી નાય ધોઈને ઉઠી કારવી ભગવાનને પાઠ પૂજા કરી અને હાથમાં કલર લઈને આવ્યા. યા ભાણાની ઘરવાળી દોઢ ફૂટની બહાર નીકળીને તરત બોલ્યો, એને રંગતા નહીં, એને રંગતા નહીં, એને શરદી છે. ત્યાર પછી જેની હાટુ ઈ કે હું બહાર રમવા નીકળ્યો તો હમણાં એક ધાબા ઉપર બેઠો હતો એટલે ભાણાના ઘરના કીધું કે હું કરો? ઈ કે જો ધાબા ઉપર ઈ કે આમ હું ઉફારો તડકો વિટામિન સી લેવા આવ્યો. એની ઘરવાળી કે ત્રણ દી થા બહાર ગઈ, વિટામિન સી મળશે નહીં. ભાણો હમણાં એક દુકાને ગયો, દુકાન નામ બોર્ડ વાંચ્યું, શેઠ પાસે ગયો, કે નવી દુકાન ચાલુ કરી લાગે. શેઠ કે આવો નવી દુકાન ચાલુ કરી, હું રાખો? શેઠ કે જગતની અંદર જેટલી વસ્તુ મળે ને એમાંથી પચાસ ટકા અમે વસ્તુ રાખીએ. એમ નહીં કે બીજું હું રાખો, એ કે ઉધાર સિવાય બધું રાખીએ. જંગલની અંદર સિંહ આમ શિકાર કરવા માટે હવારના પોરમાં નૈણા કોઠે બ્રશ કર્યા વિના નીકળ્યા સિંહ, ડાલા મથો સિંહ, અને ખાડી આવી એમાં પડી ગયો. અને બાજુમાં જ મોટું જબર ઝાડવું, ઝાડવા ઉપર વાંદરો બેઠો તો તરત સિંહની મજાક કરી કે આજ મારો બેટો સિંહ કે જો આમ લાગમાં આવ્યો છે, આજ આની મસ્તી કરવી છે. એટલે સિંહને કે કા પડી ગયા ને? કે બહુ મોટી મોટી જીકતા હતા, જંગલનો રાજા હું, મારી જેવું કોઈ થાય નહીં. કાંઈ કે બુડબુડિયા બોલી ગયા ને. હજી વાંદરો વાતું કરે છે, વાંદરાના પગ હેરો કે કઈ થયું, ડારી તૂટી, સીધો સિંહ પાસે ફડાક કરતો આવ્યો. વાંદરો કે કેમ છો સિંહભાઈ, મજામાં? બસ ઉપરથી ખાલી મજાક કરી ને એટલે ખાલી માફી માંગવા આવ્યો છું, બીજું કઈ ખોટું લગાડતા નહીં. અને માણસનું આવું છે, દૂર બેઠા હોય એટલે તમારી કાપતા હોય અને પાસે આવે એટલે એવી મીઠી મારે, એવી મીઠી મારે. અને અત્યારે તો આ બધું યુટ્યુબમાં ને ફેસબુકમાં ને મારા વિડીયો આવે, ગુજરાતના તમામ કલાકારોના આવે. વિડીયોમાં મજા ન આવે તો કાંઈ વાંધો નહીં, પણ કોમેન્ટ વાંચજો, એમાં બહુ મજા આવશે. એવી એવી કોમેન્ટ કરે. હું એક દી ફેસબુક ખોલીને બેઠો હતો, મારો વિડીયો મેં સર્ચ માર્યો ફેસબુકમાં, એટલે તરત કોમેન્ટ આવી, વાહ વાહ મોજ વાહ. મેં કીધું ઓહો વાહ, જોક્સની જમાવટ, મેં કીધું વાહ વાહ, મારાથી વાહ વાહ થઈ ગયું, વાહ ગુજુ ધમાલ, વાહ મનોજભાઈ ભૂપતાણી પ્રસ્તુત કલાકારો. નીચે કોમેન્ટ જોરદાર હતી, હું હાલી નીકળ્યા છો, મોરો પડી ગયો. ભાઈ મને કહેતા, મને કે ગંગામાં પાપ ધોયાવો, જમનામાં પાપ ધોયાવો, સરસ્વતીમાં પાપ ધોયાવો, પણ ઈને ઈ પાપ પાછા તમારા ઘરમાં આવશે. મેં કીધું કા? મને કે સરકારનો અટાણે પ્રોજેક્ટ આલે છે, હર હર ગંગે ઘર ઘર ગંગે, લિખિતન પાણી પુરવઠા નિગમ બોર્ડ.
અને ભાણાની તો બહુ વાત કરતો નથી, એવું નથી, ભાણો મને વાલો છે એટલે એની વાત કરું. એક દી મને કહેતો, મને કે મંથનભાઈ દિલ ખોલીને કે હવે હું ખર્ચા કરું. મેં કીધું કઈ રીતના? મને કે તમે વાત મૂકો માં કે લગ્ન પછી દિલ ખોલીને ખર્ચા કરું. મનમાં એક જ વિચાર લઈ લીધો, કાલે જિંદગી છે પરમ દિવસ નથી, એટલે દિલ ખોલીને ખર્ચો કરું. મેં કીધું હું ખર્ચો કરે? મને કે સવારે ઉઠવું એટલે દોઢ રૂપિયાનું દાંતણ કરું, બે રૂપિયાની ચા પીવું, પાંચ રૂપિયાની સિગરેટ પીવું, એમ આખા દિવસ નહીં કે વીસ રૂપિયા વાપરું, દિલ ખોલીને ખર્ચો કરું. બીજો દિવસ થયો એટલે પાછો આવ્યો, મને કે મંથનભાઈ દિલ ખોલીને ખર્ચો કરું. મેં કીધું હું ખર્ચો કરે? મને કે સવારે ઉઠું, દોઢ રૂપિયાનું દાંતણ લઉં, બે રૂપિયાની ચા પીવું, પાંચ રૂપિયાની બિસ્કોટ પીવું, વીસ રૂપિયાનો ખર્ચો કરું, દિલ ખોલીને ખર્ચો કરું. પંદર દી મને આમ કહેતો રહ્યો, દિલ ખોલીને ખર્ચો કરું, દિલ ખોલીને ખર્ચો કરું, દિલ ખોલીને ખર્ચો કરું. સોલમે દી કીધું, મેં કીધું ભાણા આ વીસ વીસ રૂપિયામાં તારે દિલ નો ખોલવું પડે? મને કે એમ નહીં, દિલ ખોલીને જ ખર્ચો કરવાનું, કાલની કોને ખબર છે. એમ કરીને મને કે લાવો તો અઢીસો રૂપિયા ઉછીના. મેં કીધું તું દિલ નહીં, આખું શરીર ખોલીને ખર્ચો કર. તારે મેં કીધું આ મોંઘવારી નડે નહીં, તારે ગામના પૈસે જલસા કરવા. અને જગતમાં પેલા બે રૂપિયામાં આખા જગતની અંદર બીડી મળતી, બે રૂપિયાની બીડી મળીને માણા હવારના પોરમાં જાતા ખેતરે, અને આનંદ હતો, મજા હતી. બે રૂપિયાની બીડીમાં આપણા ગામડાના કોઈક માણાને પૂછજો, આનંદ હતો, મજા હતી અને રાહત હતી, કઈ ઉપાધિ નહોતી. અત્યારે પચીસ હજાર નો મોબાઈલ લઈને જાય તો મારું બેટું કબજિયાત હોય, ગમે એટલું દર કરે રિસ્પોન્સ જ ન મળે. પૈસો આવે ને એટલે અલગ અલગ માણસને વિચાર આવે. જેટલો તમારી પાસે પૈસો આવે એટલા વિચાર અલગ આવે. પૈસો આવે એટલે પેલા માણસને વિચાર એવા આવે કે આનું શું કરવું, એ બધુંય ગોઠવાઈ ગયા પછી સરસ જમીન હોય, મકાન હોય, પ્રોપર્ટી હોય, નોકરી હોય, પરિવાર હોય, એ પરિવારને હાચવવા માટે બધુંય રેડી હોય તોય માણસને ઊંધા વિચાર આવે. સાહેબ સાયકલ લઈને વોકિંગ કરવા નીકળે હવારે તો સાયકલ ગેરવાળી હોય, અને લોંગ ડ્રાઈવમાં રાતે બે માણસ જાતા હોય તો ફોર વ્હીલ ઓટો ગેરવાળી હોય. એવો સમય આપણે અટાણે જીવી રહ્યા છીએ. પણ માતા પિતા પછી જો જગતની અંદર કોઈ તમને પ્રેરણા આપતું હોય તો એક જ વ્યક્તિ છે. માતા પિતા પછી બસના કંડક્ટર ચડો એટલે કે આગળ વધો, આગળ વધો, આગળ વધો. અને જમાનો એવો આવ્યો સાહેબ, પેલાના વડીલોને પૂછો, આ હું મારો જ અનુભવ કહું, આજથી ત્રણ વર્ષ પેલા, ચાર વર્ષ પેલા વીસ રૂપિયામાં આપણે દાઢી કરાઈ આવતા, વીસ થી પંદર રૂપિયામાં દાઢી કરાઈ આવતા ગામડા ગામમાં, અને બહાર નીકળતા એટલે હીરો જેવા લાગતા. અને અટાણે સિટીમાં મોટી એસી દુકાનની અંદર તમે દાઢી સેટ કરાવવા જાઓ અને દોઢસો રૂપિયા દ્યો અને બહાર નીકળો તોય છોકરીઓ કહેતી હોય, મારો બેટો મવાલી જેવો છે.
આપણે એવા સમયમાં જીવી રહ્યા છીએ સાહેબ કે નાટક જોઈ અને લોકો એમ કહે કે નાટક છે, નાટક જોઈ લોકો એમ કહે કે આ એક નાટક છે, અને વાસ્તવિકતા જિંદગીની અંદર એવી પરિસ્થિતિ, એવો સમય આપણો આવે તો ઈ જોઈ અને આપણે એમ કહીએ આ તો એક નાટક છે જે ભજવવાનું છે. આંખ ખોલું ને સામે તું હોય. આ નાટકની વાત આવી ને એટલે એક શાયરી કે આંખ ખોલું અને સામે તું હોય, આંખ ખોલું અને સામે તું હોય, આનાથી મોટી બીજી મુસીબત શું હોય? નિરાતે તાલી પાડજો, જુવાનિયાઓ વધારે પાડશે મને ખબર છે. એક છોકરી બીજી છોકરીને હમણાં કહેતી હતી કે મારો બોયફ્રેન્ડ હાવ અલગ છે. હોય એ કે જગતમાં એ કે બધાના બોયફ્રેન્ડ કરતા મારો બોયફ્રેન્ડ હાવમાં હાવ અલગ છે. એની બેનપણી કે કાં તારો બોયફ્રેન્ડ ચણિયા ચોળી પહેરે? પણ વાત સાહેબ નાની છે, મજાની. એક એક બેન બ્યુટી પાર્લરમાં ગયા, માત્ર રોહિતભાઈ ત્રણ જ વાર બ્યુટી પાર્લરમાં ગયા, ત્રણ જ વાર માથામાં ઘડીક તો બ્યુટી પાર્લર વાળી દાંત કાઢવા માંડી કે આ ત્રણ વાર, પણ ઘરાક છે ને, ગમે એમ તો ઘરાક એટલે ભગવાન કહેવાય. એટલે પૂછ્યું કે બેન કાપી દઉં, અંબોડી વાર દઉં? એટલે ઓલા બેને હારો જવાબ આપ્યો કે કાપાય નથી, અંબોડી નથી વારવી, આ ત્રણેયને રંગી દે. એક ભાઈ મને કહેતા, મને કે ડાયરાના કેટલા લ્યો? મેં કીધું વીસ હજાર રૂપિયા. <laughs> મને કે કેટલા? મેં કીધું વીસ હજાર. મને પાછું કયો ને, સાચું કયો ને? મેં કીધું હા ભાઈ વીસ હજાર રૂપિયા પ્રોગ્રામ ના લઉં. મને કે સ્ટેજ ઉપર તમે કઈ જાદુગરના ખેલ કરવાના? મેં કીધું ના. મને કે તો સ્ટેજ ઉપર હરકતી રિંગમાંથી નીકળવાના? મેં કીધું ના. તો મને કે સ્ટેજ ઉપર ગલટિયા મારવાના? મેં કીધું ના. મને કે તો વીસ હજાર એના હોય. <laughs> મેં કીધું અમારા છોકરા ગલટિયા ન મારે ને એના. એક પતિ એની પત્નીને કહેતું કે ગાંડી કે જો ત્રણ વર્ષ થયા મેરેજ ના, કે મારા વાર કેટલા ખરે છે. એની પત્ની કે ડોક્ટર પાસે બતાવી આવો. એટલે તરત ડોક્ટર પાસે ગયું કે સાહેબ લગ્ન ને ત્રણ વર્ષ થયા, મારી ઉંમર હજી કે ઓગણત્રીસ વર્ષની જ છે ને મારા વાર બહુ ખરે છે, મને બહુ બીક લાગે કે ટાલ પડી જશે તો. ડોક્ટરે ટ્રીટમેન્ટ કરી, પાછું ઘરે આવ્યો એટલે તરત પત્નીએ કીધું કે શું કીધું ડોક્ટરે? એ કે ડોક્ટરે કીધું છે કે આ વારને બચાવવા હોય તો અઢી લાખ રૂપિયા થશે. પત્ની કે એવો ખોટો ખર્ચો ન કરાય, અઢી લાખ રૂપિયા મને આપી દો, મારે ટાલિયો પતિ ચાલશે.
ઓપરેશનની વાત વચ્ચે એક કર દો. હા, એક પેશન્ટ ડોક્ટર ને કહેતો કે સાહેબ, ઓપરેશન કે ધ્યાનથી કરજો હો, સર્જન છો તમે, સર્જન, ધ્યાનથી ઓપરેશન કરજો. ડોક્ટર કે હું ધ્યાનથી જ કરું. કે નહીં સાહેબ, સર્જન અને વિસર્જન આમાં બહુ ઈ કે તફાવત છે. ડોક્ટર કે હું તફાવત? ઈ કે તમે સર્જન છો, તમે સર્જરી ધ્યાનથી ન કરો ને તો મારું ક્યારે વિસર્જન થઈ જાય ને સાહેબ, એ તમારા સર્જનના હાથમાં છે હો, એટલે નિરાતે શાંતિથી ઓપરેશન કરજો. અને ભારત દેશમાં અટાણે ગુજરાતમાં સાહેબ મારા મારા કોન્ટેક્ટમાં આવ્યા એમાંથી વાત કરું, તમારા કોન્ટેક્ટમાં આવ્યો એમાં તમને ખબર હોય, સો જણા હોય એમાંથી સાહેબ પચીસ જણાને ડાયાબિટીસ હોય અત્યારે. આનું કારણ હમણાં જાણ્યું મેં કે આપણે છોકરો આવે તોય પેંડા ખવડાવે, રિઝલ્ટમાં પાસ થાય તોય પેંડા ખવડાવે, હગાઈ ગોઠવાય તોય પેંડા ખવડાવે, લગ્ન થાય તોય પેંડા ખવડાવે, મારું બેટું છૂટાછેડા થાય તોય પેંડા ખવડાવે. મેં કીધું પછી ડાયાબિટીસ આવે. ઠીક છે, ચાલ્યા કરે, ખાવા પીવાનું આપણે કોઈને કઈ કહેતા નથી, હવ હવની રીતે મોજ કરે.